નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું ગ્રીન ભાજી પાઉં. તો ગ્રીન ભાજી પાઉં બનાવવા માટે આપણે ગ્રીન કલર માટે આપણે કેપ્સિકમ લેવાના છે, વટાણા, એક રીંગણ આપણે લીધું છે, ઓપ્શનલ છે, તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. આપણે લીલી ડુંગળી લીધી છે, લીલું લસણ અને લીલા મરચાં અને કોથમીરની આપણે પેસ્ટ કરીશું. તો આપણે ફુલાવર અને બટેકાને સારી રીતે ધોઈ, સમારી અને લીધા છે. પહેલાં આપણે ફુલાવર અને બટેકામાં શાક ડૂબે એટલું પાણી એડ કરી અને એને પહેલાં તો બોઇલ કરવા મૂકીશું. એમાં થોડું મીઠું એડ કરી દઈશું. મિત્રો, આપણે ફુલાવર અને બટેકા બોઇલ થાય ત્યાં સુધી આપણે વઘાર કરી દઈશું. આપણે કઢાઈમાં થોડું તેલ લઈ લઈશું. એમાં આપણે કેપ્સિકમ એડ કરી દઈશું, વટાણા એડ કરી દઈશું, આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું, થોડું આપણે મીઠું એડ કરી દઈશું. અને આપણે આને થોડું ચલાવી દઈશું. શાકને આપણે તેલ સાથે થોડા સાંતળી દઈશું. આપણે લીલું લસણ આપણે થોડું એડ કરી દઈશું, થોડું આપણે વઘારમાં એડ કરીશું.
શાકભાજી આપણા થોડા સોફ્ટ થાય એટલે આપણે આને ઠંડા કરી અને મિક્સરમાં આની આપણે પેસ્ટ બનાવી દઈશું. અધકચરા આપણે આને ક્રશ કરી દઈશું. તો થોડા આપણે એને સોફ્ટ થવા દઈ અને ઠંડા થવા દઈશું, ત્યારબાદ પીસી લઈશું. એક આપણે રીંગણ લીધું છે, એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. આપણે આમાં કોઈ બીજા મસાલા નહીં કરીએ, ખાલી તેલ અને મીઠા સાથે જ આપણે આને કૂક થવા દઈશું. ઢાંકી અને આપણે આને સોફ્ટ કલર થવા મૂકી દઈશું. ગેસને આપણે મીડિયમ કરી દઈશું. મિત્રો, આપણે શાકને ચેક કરી લઈશું. તો આપણા વટાણા અને લીલી ડુંગળીને સરસ એવું પાકી ગયું છે. તો આપણે લીલા ધાણા એડ કરી દઈશું ડંઠલ સાથે જ, અને આપણે પીસવાના જ છે એટલે આપણે એને ડંઠલ સાથે જ એડ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું અને આને આપણે મિક્સ કરી દઈશું આની સાથે. હવે આપણું આ ગ્રેવી માટે શાક ઠંડુ થાય ત્યાં સુધી આપણે આદુ, મરચાં અને લસણને આપણે ક્રશ કરી લઈશું અને આપણે પ્રોપર ઠંડુ થવા દઈ અને મિક્સરમાં પીસી લઈશું. મિત્રો, આપણે મરચાં, આદુ અને આપણે લીલું લસણ લીધું છે એટલે સૂકું લસણ આપણે ઓછું લઈશું લસણ, અને આપણે પીસી લઈશું સારી રીતે. મિત્રો, આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ રેડી કરી દીધી છે. એને આપણે અધકચરી વાટી લીધી છે. આપણે તીખાશ માટે મરી અને લવિંગને પણ થોડા આપણે આની અંદર વાટી લઈશું. તો આપણે એ જ કઢાઈમાં થોડું તેલ લઈ લીધું છે અને આપણે બટર એડ કરી દઈશું. બટર અને તેલને આપણે થોડું થવા દઈશું.
હવે આપણે આમાં આદુ મરચાં અને લસણની જે પેસ્ટ રેડી કરી છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. આને તમે મિક્સરમાં પણ કરી શકો છો. આપણે વાટીને લીધી છે. એમાં તીખાસ માટે આપણે બે લવિંગ અને 4થી 5 આપણે મરી એડ કર્યા છે. આપણે આમાં લાલ મરચું એડ નહીં કરીએ. મસાલાની સરસ સુગંધ આવવા દઈશું. ત્યારબાદ આપણે આમાં લીલું લસણ જે થોડું અલગ રાખ્યું હતું એને એડ કરી દઈશું. મિત્રો, લસણ અને આદુ મરચાંની સરસ સુગંધ આવવા લાગી છે. આપણે આમાં બે નંગ ટામેટાં લીધા છે, એને આપણે આની અંદર એડ કરી દઈશું. ટામેટાં આપણે કાચા પાકા જ લીધા છે. તમારે આમાં કાચા ટામેટાનો ઉપયોગ કરવો હોય, ગ્રીન ટામેટાં, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બંધ કર. મિત્રો, આમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું એટલે ટામેટાં છે એ આપણા જલ્દી સોફ્ટ થઈ જાય. અત્યારે આપણે બીજા કોઈ મસાલા એડ નહીં કરીએ. ટામેટાને આપણે સોફ્ટ થવા દઈશું અને આપણે ઢાંકી અને સોફ્ટ થવા દઈશું. અને ફુલાવર અને બટેકાને જે આપણે બોઇલ કરવા મૂક્યા છે એ આપણા બોઇલ થઈ ગયા છે. એનું પાણી કાઢી અને એને એક અલગ વાસણમાં લઈ લઈશું અને આને ઢાંકી અને સારી રીતે બોઇલ થવા દઈશું. મિત્રો, આપણે ટામેટાને ચેક કરી લઈશું. આપણા ટામેટા સરસ એવા વળી ગયા છે અને ફુલાવર અને બટેકા પણ સરસ એવા પાકી ગયા છે. હવે આપણે આની અંદર જે ગ્રીન પેસ્ટ રેડી કરી છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. થોડું આપણે આમાં પાણી એડ કરીશું.
અને થોડી આપણે એને થવા દઈશું ધીમા ધીમા તાપે. ત્યારબાદ આપણે આમાં મસાલા એડ કરીશું અને ફુલાવર અને બટેકાને જે આપણે બોઇલ કરીને રાખ્યા છે એને આપણે એમાં એડ કરીશું. થોડી વાર માટે આપણે ઢાંકી અને આને કચાશ આની દૂર થાય ત્યાં સુધી થોડી થવા દઈશું. મિત્રો, આપણે ગ્રેવી સરસ ગ્રીન રેડી થાય ત્યાં સુધી આપણે ફુલાવર અને બટેકાને જે બાફી અને રાખ્યા છે બોઇલ કરીને એને આપણે થોડા મેશ કરી દઈશું, જેથી આપણે જ્યારે ગ્રેવીમાં એડ કરીએ તો મેશ કરવામાં પ્રોબ્લેમ ના થાય. તો મિત્રો, સરસ એવા બાફાઈ ગયા છે. હવે આપણી ગ્રેવી થોડી પાકે એટલે આપણે આને એની અંદર એડ કરી દઈશું. મિત્રો, આપણે ગ્રેવી ચેક કરી લઈશું. તો સરસ એવો ગ્રીન કલર આવી ગયો છે. આમાં આપણે ફુલાવર અને બટેકાને મેં બોઇલ કરીને ક્રશ કર્યા છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે આને થોડું ચલાવી અને એની અંદર બધા મસાલા એડ કરીશું. પાણીની જો થોડીક તમને જરૂર લાગે તો તમારે એમાં પાણી એડ કરવાનું રહેશે. આમાં આપણે હવે મસાલા કરી દઈશું. સૌ પહેલાં તો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ પાવભાજી મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ ધાણા પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ કિચન કિંગ મસાલો આપણે એડ કરી દઈશું. હવે આને આપણે એકવાર ચલાવી લઈશું.
ગેસને આપણે મીડિયમ રાખીશું. આ રીતે શાકને થોડા થોડા આપણે મેશ કરી દઈશું. પર આપણે થોડું બટર એડ કરી દઈશું. આપણે ઉપર થોડું બટર એડ કરી દઈશું. હવે આપણે ઢાંકી અને આને થોડું કૂક થવા દઈશું. થોડું આપણે પાણી એડ કરીશું, જેથી મિત્રો આપણે સાઈડમાં થોડું પાણી એડ કરી દઈશું, જેથી ભાજી આપણી સારી રીતે પાકી જાય. હવે આપણે આને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. ભાજીને ચેક કરી લઈશું. તો મિત્રો, આપણી ભાજી સરસ એવું ઉપર તેલ છૂટું પડી ગયું છે. આપણી ભાજી બની અને રેડી થઈ ગઈ છે. ઉપર આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી અને સર્વ કરી લઈશું. તો મિત્રો, આપણી ભાજી રેડી છે. ગેસને આપણે બંધ કરી દઈશું. પાવને વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું અને તવા ઉપર આપણે થોડું તેલ લગાવી થોડું એમાં બટર એડ કરી દઈશું. અને પાવને આપણે ગરમ કરી દઈશું. વચ્ચે આપણે થોડી ભાજીને ભરી દઈશું.
પાવને આપણે સારી રીતે ગરમ કરી લઈશું. તો મિત્રો, આપણા પાવ અને ભાજી સરસ એવી રેડી થઈ ગઈ છે અને આપણે સર્વ કરી લઈશું. મિત્રો, આપણે ગ્રીન ભાજી પાવ બની અને રેડી થઈ ગયો છે. આપણે એમાં બટર એડ કરી દીધું છે. ઉપરથી આપણે થોડી ડુંગળી એડ કરીશું, ઝીણી સુધારેલી. થોડી આપણે કોથમીર એડ કરીશું. ઉપર આપણે લીંબુ નીચોવી દઈશું. મિત્રો, ગ્રીન ભાજી પાવ આપણો બની અને રેડી થઈ ગયો છે. તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ Desi Spoonને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે ગ્રીન ભાજી પાવની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.